એને જે વાત કરી કે જો હોય તું અતિથભાઈ નામ દેજે નહીંતર હું કે તારા રિમાન્ડ લઈશ એટલે દબાણથી છોકરાઓના નામ દે અને કદાચ મારે છોકરાનું નામ આવ્યું તો જે તે સ્થળ પરના અધિકારી કર્મચારી જો હોય એને તપાસ કરવી જોઈએ તો ભાઈ આ વિષયમાં આ વાત સાચી છે કે ખોટી એમ કાલે તો ચાલતા હોય રસ્તામાં હું એમ કહ્યું ભાઈ એ બી ચૌધરીએ દારૂ મંગાવ્યું હતું તો અહીંના જે સ્થળ જે અધિકારીઓ છે એના ઉપર એફઆઈઆર ફાળશે ખરા એફઆઈઆર નામ લેશે ખરા એટલે મેં આજે એસપી કચેરી મળી મેં કીધું સાહેબ આની તટસ્થ તપાસ થવી જોઈએ એની કોલ ડિટેલ એબી ચૌધરીની અને જે કોસ્ટેબલ છે એની કોલ ડિટેલ તમે કઢાવો અને એની અંદર જે જે જયચંદો છે ને મારે કહેવું છે આપના માધ્યમથી એ જયચંદો કે મારા છોકરાઓનો કોઈ રાજકારણ કોઈ લેવા દેવા નથી તમે આજે ધંસરા અંદર પૂછો ધંસરા પોલીસ સ્ટેશન તો પણ તમને કહેશે તો ભાઈ બેનના છોકરાઓ તો વ્યવસ્થિત છે એમને કોઈ એવા રાજકારણ મારી જોઈએ તો એ મારી જોઈએ રાજકારણ લડવા માટે આવો મારી સામે આવો પાછળ પાછળ પડદા પાછળ રહી નવ્યો કારણ કે મારી સામે મારા ઉપર કરો તમે જે કરો પણ જે મારા છોકરાઓને આ બદરામ કરવાના ધંધા બંધ કરજો તમારા એ મુખ ધંધા છે મને ખબર છે તો એ ધંધા ખુલ્લા પડવામાં જો ટાઈમ જ નથી ભાઈ એમ મારા જેવા નવરા માણસો કમ છો આ મારું એ કામ નથી એટલા માટે એસપી કર છે ને ખુલ્લી ડિલથી બધી વાત કરી હું આવી છું ને એ તપાસ થાય એના માટે આપણા માધ્યમથી કહીશું ને જયચંદ્ર આજે બહુ ચેલેન્જ આવું છું કે મારા છોકરાઓ આગળ ના ક્યારે તમારા ધંધા નું તમે વિચારો મારા ધંધા આ મારું તમે ખોટી રીતે બદનામ કરવાના બધું છોડી દો ધનસુરામ તો બધાને ખબર જ છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે અને આટલી બધી હિંમત આવી જાવ મેદાનમાં લડવા માટે પાછળ પાછળ એ કરે આવ રાજકીય આવી બધું રાખ્યા વગર આવી જાવ મારી સામે આપણા માધ્યમથી આજે જયચંદ સામે છે એમને હું કહેવા માંગુ છું મારો મેસેજ તમને બધાને કહું છું કે મારો મેસેજ જે છે આપણા માધ્યમ તમે પહોંચાડજો અને મને સાચો ન્યાય એસપી મળે એના માટે હું સાહેબ સાથે બહુ જ અપેક્ષા રાખી અને એમને મળી મુલાકાત કરી સાહેબે મને શાંતિથી સાંભળી અને પણ શાંતિ બેન બેનાનામાં તમે સચોટ તપાસ કરશો એવી મને એમને હૈયા ધારણા પણ આપી છે અને સાહેબની વાત પર પણ મને વિશ્વાસ છે એ ચોક્કસ આનું સાચો ન્યાય મને મળશે એવી મને આશા છે ધન્યવાદ